અંકલેશ્વરમાં અમેરિકાની પ્લેન ટીકીટ અને હોટલ બુકીંગના નામે રૂપિયા 3.89 લાખની છેતરપિંડી આચરનાર ભેજાબાજની સુરતથી પોલીસે ધરપકડ કરી. આજથી એક વર્ષ પહેલા અંકલેશ્વર શહેરના એક ફરિયાદીએ બોમ્બેથી યુએસ અને યુએસએથી બોમ્બે રિટર્ન ટિકિટ તેમજ યુએસમાં હોટલ બુકિંગ માટે ઓનલાઈન ગૂગલ પર સર્ચ કરી બાલાજી હોલિડેઝ નામની ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ નામની ટિકિટ એજન્સીની વેબસાઇટ પર ક્લિક કરી તેના ઉપર ફોન કરતા એક અજાણ્યા ઈસમ સાથે વાત કરી હતી. જે ઈસમે પોતાની ઓળખ બાલાજી હોલિડેઝ નામની ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ ટિકિટ એજન્સીના ઓનર તરીકે આપી ટિકિટ બુકિંગ કરવા માટે ગૂગલ પેથી નાણાં ટ્રાન્સફર કરવા જણાવતા ફરિયાદીએ નાણાં ટ્રાન્સફર કર્યા હતા. જે બાદ ફરિયાદીને ટિકિટ ન મળતા સુરત જઈ તપાસ કરતા બાલાજી હોલિડેઝ નામની કોઈ ઓફિસ મળી આવી ન હતી અને ફરિયાદી સાથે અલગ અલગ ગૂગલ પેથી રૂપિયા 3,89,000 મેળવી છેતરપિંડી થયા હોવાનું બહાર આવ્યું હતું. જે અંગેનો ગુનો અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનાનો આરોપી અશ્વિન નાકરાણી, રહેઠાણ મકાન નંબર 33, ભક્તિનંદન સોસાયટી, સેક્ટર 2, મોટા વરાછા, સુરત, છેલ્લા એક વર્ષથી ફરાર હતો. ત્યારે પોલીસે ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આરોપીની સુરત ખાતેથી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી વિરુદ્ધ સુરતના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં પણ છેતરપિંડીના અંગેના ગુના નોંધાયા છે.